ત્રણ કલાકના સાંસ્કૃતિક કાર્યક્રમમાં અઢી લાખથી વધુ હરિભક્તો જોડાશે. BAPSના પૂજ્ય પ્રમુખ સ્વામીના ગાદી પર બેસ્યાના પંચોતેર વર્ષની ઉજવણી સાત ડિસેમ્બરે રિવરફ્રન્ટ પર થશે. સાત ડિસેમ્બરે અમદાવાદ રિવરફ્રન્ટ પર બીએપીએસ સંસ્થા દ્વારા પૂજ્ય પ્રમુખ સ્વામીના ગાદી પર બેસવાના પંચોતેર વર્ષની ઉજવણી કરાશે. અમૃત વર્ષની ઉજવણીના ભાગરૂપે રિવરફ્રન્ટ પર ભવ્ય કાર્યક્રમ કરાશે. બીએપીએસ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે સાત ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે કાર્યક્રમ કરવા માટે જગ્યાની માગ કરાઈ છે. આ સંદર્ભે સોમવારે કોર્પોરેશનમાં મળનારી બોર્ડની બેઠકમાં મંજૂરી અપાશે. ઉજવણીના ભાગરૂપે રિવરફ્રન્ટ પર અઢી લાખથી વધારે ભક્તો જોડાશે.
થોડા સમય પહેલા શાહીબાગ ખાતે આવેલા બીએપીએસ મંદિરમાં રવિવારી સભામાં આ કાર્યક્રમ અંગે જાહેરાત કરાઈ હતી. ત્યારબાદ સંસ્થાના મુખ્ય સંતો દ્વારા રિવરફ્રન્ટનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ રિવરફ્રન્ટને કાર્યક્રમ માટેની જગ્યા તરીકે નક્કી કરાઈ હતી. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે બિરાજમાન થયા તેના પિચોતેર વર્ષના નિમિત્તે સમગ્ર સંપ્રદાય દ્વારા આ વર્ષને અમૃત વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે જ રિવરફ્રન્ટ પર એક મોટો કાર્યક્રમ કરાશે, જ્યાં સમગ્ર દેશ ઉપરાંત વિદેશમાંથી પણ હરિભક્તો આવે તેવી શક્યતા છે. એક દિવસના કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા આવનારા સમયમાં જાહેર કરાશે, પરંતુ હાલમાં રિવરફ્રન્ટ જગ્યાને નક્કી કરાઈ છે, કારણ કે આ જગ્યા પર પાર્કિંગ અને લોકો માટે સુવિધા ઊભી કરવી પણ સરળ રહેશે. ઉપરાંત શહેર બહારથી આવતા લોકો સીધા રિવરફ્રન્ટ રોડનો ઉપયોગ કરીને કાર્યક્રમ સ્થળ પર પહોંચી શકાશે.